ફાઇનલી મિત્રો આપણે પહોંચી આવ્યા છીએ 1300 કિલોમીટર દૂર. આપણું જે સ્પેશિયલ કામ હતું જેના માટે આપણે આટલું અંતર કાપીને અહીંયા આવ્યા હતા. ક્યાં પહોંચી આવ્યા છીએ દિનેશભાઈ?
શ્રી Bageshwar dham.
Bageshwar dham, Dhirendra શાસ્ત્રીના દરબારમાં. તો હવે જે આપણે વસ્તુ લેવાની છે એનું શું છે દિનેશભાઈ?
એના માટે જઈ,
એના માટે જઈએ છીએ, તમને દેખાડીએ શેના માટે આટલું અંતર કાપ્યું હતું. નાનકડી એવી વસ્તુ માટે આપણે છે.
એ અત્યારે નહીં બતાવવાનું, છેલ્લે આજના વ્લોગમાં એકદમ છેલ્લે.
આજના જ બ્લોગમાં બતાવી દઈશું. હાથમાં આવી જશે 99% તો, નકર પછી પાછું કાલનો દિવસ વાટ જોવી પડશે. લગભગ તો આવી જ જશે હાથમાં. કચ્છથી છેક આપણે આવી ગયા છીએ અહીંયા,
કાલે અહીંયા જ છીએ એટલે કાલ સુધી કદાચ કાલે લગભગ કાલે જ આપશે, તે છતાં જોઈએ.
એમ. હા, કચ્છથી આપણે ડાયરેક્ટ આવી ગયા છીએ Bageshwar dham. છત્તરપુરથી 15 કિલોમીટર થાય Bageshwar dham. તો અહીંયા હવે શું છે ખબર છે? પહેલાં તો અમે પરિક્રમા કરશું. 1 કિલોમીટરની એક પરિક્રમા છે એવી હવે દિનેશભાઈ કે 21 પરિક્રમા કરવાની છે, એટલે કે આપણે 21 કિલોમીટર ચાલવાનું છે. મારું તો નક્કી નહીં, દિનેશભાઈ ઘરેથી જ નક્કી કરીને આવ્યા હતા કે હું તો પરિક્રમા કરીશ કરીશ અને કરીશ. અને એ પણ પાછી ખુલ્લા પગે. જો ચપ્પલ તો દિનેશભાઈ ઉતરાવી નાખ્યા મને. અને તમે આજે જુઓ છો આ બધા પરિક્રમા જ કરે છે. આ રાઉન્ડ રાઉન્ડ બધા ફરે છે ને, આ બધું આખું મંદિરની ચારે બાજુથી 1 કિલોમીટરની પરિક્રમા છે, એવી 21 કરવાની છે. અને આજે પાછું આપણે પરફેક્ટ ટાઈમ ઉપર આવ્યા છીએ, છે શનિવાર. આજે શનિવારના આપણે જઈએ બાગેશ્વર ધામમાં. આનાથી મોટું, હા, આનાથી મોટું ઓલું શું હોય આપણા જીવનમાં કે શનિવાર અને હનુમાનજીના ધામમાં, બાગેશ્વર ધામમાં.
પરફેક્ટ ટાઈમ ઘરેથી જ જોઈને આવ્યા છે. દર્શન માટે
ઓલી જો પીળી ધજા, પીળી ધજા છે, ત્યાં દર્શન કરવાનું છે, ત્યાં છે મંદિર. અને આ લાઈન છે કે અમે હું અંદર આવ્યા ને ત્યાંથી કરીને અહીંયા સુધી છે.
કારણ કે આજે છે શનિવાર, ભક્તોની ભીડ તો રહેવાની. એટલે નક્કી અમે એવું કર્યું છે કે સાંજે જશું ને આપણે દર્શન કરવા.
પરિક્રમા અત્યારે કરી લઈએ.
તો આપણે ફટાફટ હવે પરિક્રમા ચાલુ કરીએ.
એ પોલીસની ગાડી નામે
અને આમ જો
આ મેઇન દ્વાર.
આ સુતા સુતા આ મંદિરનું મેઇન ગેટ હે. જો જય હિન્દુ રાષ્ટ્ર. તો હવે દિનેશભાઈ એમ કે આ નારિયેલ ત્રણ કપડામાં લાલ, બ્લેક અને યલો. જેને લગ્ન ના થતા હોય એના માટે યલો, બાકી કાંઈ મનોકામના હોય તો લાલ, અને ભૂત પ્રેતનો તમારે કાંઈ એ દૂર કરાવવું હોય તો બ્લેક. એટલે મતલબ આ લાલ કપડું બાંધી પરિક્રમા કરી દર્શન કરવા જવાના, ત્યાં ત્રણ વાર જે તમારી મનોકામના હોય એ કહી અને નારિયેલ હું ધરાવી દેવાના,
નારિયેલ બાંધો
બાંધી નાખવાના, એકચ્યુઅલી બાંધી નાખવાના, તો તમારી મનોકામના પૂરી થાય એવું અહીંયા કહેવામાં આવે છે.
અલગ અલગ.
મતલબ એવું હોય છે અહીંયા. તો આપણે લઈ લઈએ છીએ, આપણે કાંઈ ભૂત પ્રેત તો હે નહીં ને, આપણાને આપણી મટોડી મળી ગઈ છે. એટલે હવે આપણે આ રેડ નારિયેલ લેશું, મનોકામના જે દિલમાં હશે એ દાદાને કહી, હનુમાન દાદાને પૂરી થાય તો મજા આવી જાય. પરિક્રમા કરી દીધી આપણે સ્ટાર્ટ. અત્યારે 10:44 45 થઈ છે અને હવે અહીંયાથી કન્ટિન્યુ એવું છે કે કન્ટિન્યુ ચાલવું પડશે, વચ્ચે બ્રેક લેવાનું થશે નહીં. એટલે આપણે ફટાફટ પૂર્ણ કરીએ આપણે પરિક્રમા અને પછી તમને કહીએ કે કેટલા ટાઈમમાં આપણે 21 પરિક્રમા પૂરી કરી છે. તો આ આપણી હવે 15મી પરિક્રમા હે અને આ તુસો એવી ગરમી કરે, અંધારી એવું આવે. મને તો પાણી નથી પીધું. 1.5 કલાકમાં આપણે 15 પરિક્રમા પૂરી કરી છે.
આપણે કાઉન્ટ કેમ કરીએ બધા?
અરે એમાં અમે કાઉન્ટ પણ કરીએ છીએ. આજે 15મી પરિક્રમા કમ્પ્લીટ થઈ. બીક લાગે ભાઈ મને.
કેડે નહીં કે કેમ ચાલે? શ્રી રામ. આ એક વાર કપડા પહેરે ને ઉતારે ને પછી બીજી વાર આ કપડા પહેરતો નથી.
ના હોય.
ના હોય શું, બહુ જેન્ટલમેન માણસ.
આ તમને લાગે પણ અહીંયા હેડ હે ભાઈ. આને શું ગુરુજી શું કર્યું, પરચો આપ્યો તો નહીં?
ગુરુજીના આશીર્વાદ છે.
અહીંયા નાનપણમાં કોઈ એના મા બાપ અહીંયા ફેંકી ગયા હશે, મતલબ અહીંયા રાખી ગયા હશે એવું કાંક હતું. તો
બહુ તકલીફ હતી, એટલે હાલવા ચાલવાની બોલવાની બહુ તકલીફ હતી.
હા, સરખા હાલી નતો શકતો, બોલી નતો શકતો.
એમને એમ મતલબ મંદિરના દ્વારે રાખી ગયો. પછી આશીર્વાદ મળ્યા હતી, હાલતો ચાલતો થઈ ગયો, બોલવા માંડી ગયો. પછી આ દુકાનદાર મતલબ એને હે ને કોઈ વસ્તુની ના ન પાડે, જે વસ્તુ ઉપર હાથ મૂકે એ લઈને રવાનું થઈ જાય, તોય કાંઈ બોલતો નથી.
અત્યારે મતલબ અહીંયાનો હેડ થઈ ગયો.
એને માને બધા.
એના વિડીયા પણ હશે, તમે યુટ્યુબમાં જોઈ શકશો.
12:50 એટલે કે પૂરેપૂરા બે કલાક થયા.
12 ને પછી
10:45 આપણે સ્ટાર્ટ કરી હતી પરિક્રમા. હવે આમ રિટર્ન જઈએ. પૂરેપૂરી 12:50 આપણી 21 પરિક્રમા પૂરી થઈ ગઈ છે. હવે આ બાજુ વાળો આબો પગ એવો દુખે કે હવે આરામ કરવો જરૂરી થઈ ગયો. થોડીક વાર રૂમે જઈ પછી બાબાજીની દરબાર લાગશે એમાં પણ જાશું. આવી ગયા હતા આપણે રૂમે. ટી શર્ટ મેં બદલાવી નાખ્યું કારણ કે બહુ ગરમી થતી હતી. થોડુંક આરામ કરવાની ઈચ્છા હતી પણ આ છોકરા રાડું દઈ Dhirendrs sastri નો અવાજ આવે લાઉડમાં, અહીંયાથી સંભળાય. તો હવે આપણે નીકળશું.
જય.
ના રૂમ જો અહીંયા આવા જ રૂમ હશે, તમે ક્યાં એમ ડિલેક્સ રૂમ અહીંયા જોવા જ નહીં મળે તમને. આવા જ રૂમ હશે મસ્ત. કાં તો સામે આ બધી દેખાય ને એ આમ લાઈનમાં સૂતા હોય એનો નોર્મલ ચાર્જ હોય. ને આ આપણે પર્સનલ રૂમ લઈ લીધો. હવે સામાન મોહન સેફટીમાં પડ્યું હોય આપણું, કારણ કે આજે રાત રોકાવાની થશે અહીંયા, એટલા માટે હજી કાલ આપણે ફરવાનું છે અહીંયા. કાલે આપણે જ્યાં જાશું એ હું તમને સરપ્રાઈઝ કહેતો હતો, એ કાલ રાત્રે નીકળશું આપણે.
કાલે જવાનું છે ફરવા અહીંયા નહીં, કાલે અહીંયા નહીં નથી જવાનું, કાલે આપણે અહીંયાથી બીજે.
હા, અલગ જગ્યાએ એમ.
अच्छा माता कहाँ की हो? बिहार, बक्सर। पहली बार आई हो? अरे पहली बार नहीं, आज ही आई। आए कितने घंटे पहले आए? 10 बजे। पर्चा नारियल वाला नहीं।
હારી
हे प्रभु, अवतार लो, इनकी अर्जी न कर, जेनी तुम्हें दो दो साल के देख रहे हैं। ये भी कल वाला ही एक महीने से वीडियो देख रहे हैं।
બહુ જ ભીડ હતી, પણ આખરે આપણે ધીરેન્દ્ર શાસ્ત્રીને જોયા. પેલા આટલા સુધી તો વિડીયોમાં જોયા હતા, તે પહેલા જોયા હતા કે રૂબરૂ જોયા હતા?
મેં તો જોયા, મેં તો જોયા છે.
હે પહેલે
હા,
મેં તો હમણાં જોયા રૂબરૂ. અને વાત તો ભૂલાઈ ગઈ હતી, આપણે દર્શન કરવાના બાકી છે. જરૂર આવ્યું, બહુ મસ્ત મજાની જગ્યા છે, જોરદાર.
5:19
5:19 થઈ છે, હવે જઈએ છે હમણાં દર્શન કરવા માટે. લાઈન નથી હાલો એટલી.
થોડી વાર લાગશે.
આ બધું ઝિગઝેગ એ અહીંયા આમથી આમ જાય, આમ બાજુ આમ બાજુ.
હવે બધા
અહીંયા માથો ના
ઘણો બધો ચેન્જ છે ભાઈ, ઘણું બદલાય.
જય.
चलो भैया,
દર્શન કરવા આયા, ફોટો લઈને દર્શન થાય ને ફોટો ખીચે, ક્યાં કરે, મોબાઈલ લે લો, લે લો.
નારિયેળ બાંધી દીધો, નારિયેળ બાંધી દીધો, પ્રસાદ લઈ લીધો. હવે એક કામ હે હજી મેઇન આપણું છે, જેના માટે આપણે અહીંયા આવ્યા હતા, એ હવે લેવા જઈએ છીએ.
લાઈટ થઈ જો અત્યારે.
હા, મેન આપણે અહીંયા જેના માટે આવ્યા હતા એ વસ્તુ હવે તમને દેખાડી. દર્શન કરવાના બાકી હતા, પછી લેવાની હતી, એટલે આરામથી મસ્ત દર્શન કરી લીધા. હવે એ વસ્તુ લેવા જઈએ છીએ અમે. ચલો
ચલો.
દિનેશભાઈ ગયા તો હતા વસ્તુ લેવા, પણ કાર્યાલય બંધ થઈ ગયું હતું, તો એ કે સવારે મળશે હવે. ને આ કોઈક મોટા આયા લાગે અહીંયા.
આ બાજુ ને જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ, ન્યાયાધીશ
શું હે? જ્યુડિશિયલ મજિસ્ટ્રેટ, ન્યાયાધીશ કાર્યાલય. વાહ. તો આપણી વસ્તુમાં થોડુંક હજી ઇંતજાર, થોડા સા ઓર વેટિંગ હે હમકો.
બ્રેડ और
દિનિયો ચા વાળો દિનેશભાઈ, બે મસાલા માર કે.
બે મસાલા માર કે મોકલાવે. ત્યાં સુધી નાસ્તો કરી લે.
ભલે હાલ. દિની અહીંયા નવો ધંધો ચાલુ કર્યો ચાય બનાવવાનો. બાગેશ્વર ધામમાં એક ટપરી લઈ લીધી હે ભાઈએ.
ત્યાં સુધી નાસ્તો કરી લે, ચાય આવે માણા મોકલાવે. ભાઈ અમારી એને હોટલનું અમે હે ને
ઉદઘાટન કર્યું છે આજથી. દિનિયો ચા વાળો, Bageshwar dham વાળો દિનિયો.
ગાંઠિયા નાસ્તો કર અમારી દુકાનનો,
ઓકે હાલ, મફતનું હશે ને તો?
મફતનું તારા માટે ફ્રી, બીજા આવશે ચાર્જ લાગશે.
હા, મફતના ગાંઠિયા મળી ગયા. દિનેશભાઈ ની ઓપનિંગ હે એટલે મફતના ગાંઠિયા.
इनकी अर्जी लगी, खुश रहो। दोनों हाथ उठा के बोलो रामचंद्र भगवान की, श्री प्रेतराज सरकार की।
बागेश्वर बालाजी की, दादा गुरु जी की।
ભૂત પ્રેતનો જે અત્યારે દરબાર લાગ્યો જોવા જેવો હતો ભાઈ. મને તો આ વાત ઉપર વિશ્વાસ નતો આવતો, એવા ઉછળી ઉછળીને પડતા હતા ભૂત. તો મિત્ર ફાઇનલી રાત થઈ ગઈ છે અને અહીંયા ઠંડી પણ ચાલુ થઈ ગઈ છે. આપણે છીએ ઇન્ડિયાના મધ્ય ભાગમાં, એટલે કે મધ્યપ્રદેશમાં. અહીંયા ઠંડી પડે, હું કદાચ બહુ જ બહુ જ ઠંડી.
આપણે હું કરતા ટાટ વધારે.
હવે અમે ચાદર લઈને બહાર બેસી ગયા છીએ. અને ભાઈ આજે જે નજારો હતો ને, મને હજુ વિશ્વાસ નથી આવતો કે ગુરુજી ધીરેન્દ્ર શાસ્ત્રીએ આવડી બધી ભીડ હતી, તમે આગળ જોઈ, એનામાંથી આમ શું કે રેન્ડમલી માણસને બોલાવી બોલાવીને એના પરચા બનાવ્યા. બોલો, આજે તમે મારી આંખે જોયું. એટલા દિવસ હું વિડીયો જોતો હતો પણ મને એમ કે હશે ફેક કે શું કે સ્ક્રિપ્ટેડ કે એવું કાંઈ હશે,
સ્ક્રિપ્ટેડ હોય તો આવી રીતના ના હોય, મતલબ આમ ખુલ્લામાં ના હોય.
પણ આજે આંખે જોયું ને તઈ ખબર પડી મને કે આ બધું સત્ય છે. ભલે આપણો વારો નથી આવ્યો ત્યાં સુધી તો હજી આમ મને થોડોક તો ડાઉટ રહેશે જ. આપણો જે આપણો પરચો બને તો આપણને વિશ્વાસ આવશે. પણ એને લાસ્ટમાં જે ભૂતવાળું જોયું ને એમાં તો ભાઈ જે ભૂત રાડું દેતા હતા કાયદેસર ઉછળી ઉછળીને પડતા હતા. મેં તમને કીધું હમણાં, એ નજારો તો જોવા લાયક હતો. જરૂર આવજો તમે અહીંયા બાગેશ્વર ધામ. અને પાછા અમારા કિસ્મત એવા કે દરબાર લાગ્યો હતો આજે, નકર ગુરુજીનું નક્કી ન હોય કઈ દરબાર ભરે.
આપણે આવી
આ તો આપણે પરફેક્ટ આજે તો આખો દિવસ એનો દરબાર લાગેલો હતો. સાંજે તો ભાઈ ભૂત પ્રેત વાળું, તમે આવજો અહીંયા, હું બોલીશ ને એમાં તમને વિશ્વાસ નહીં આવે, તમે રૂબરૂ જોજો. આમ ભૂત આમ નાચે ને નાચે, શું ઠેકડા દે,
ઉલટી ઉછળી ઉછળીને પડતા
ઉછળી ઉછળીને આમ પડે નીચે. અને ભાઈ જે મને બીક લાગે, મેં દિનેશભાઈને કીધું, મેં કીધું આપણામાં તો નહીં આવી જાય ને હાથમાં? તો એ કે ના ના, આપણે અહીંયા દરબારમાં અહીં બાગેશ્વર ધામના જ્યાં સુધી આ શું કે ચોકઠામાં જઈએ ત્યાં સુધી આપણને કાંઈ નહીં થાય. અહીં મને એમ થોડીક શાંતિ થઈ. તો હવે આપણે અહીંયા થોડી વાર બેઠા છીએ, પછી સૂઈ જઈશું. રાત પણ થઈ ગઈ છે, 11:45 વાગી ગયા છે. જલ્દી સૂઈને.
આપણી હોટલ.
આ આપણી હોટલ મમતા નિવાસ. હજી આજે અહીંયા રોકાવાનું છે, કાલ રાત્રે નીકળવાનું છે. કાલ રાત્રે આપણે એક સરપ્રાઈઝ છે, ક્યાં જશું એ તમને કહેશું. આજુબાજુમાં જોવાલાયક ઘણા બધા સ્થળો છે, તો એ બધા દેખાડશું ને તમને પણ, અમે પણ ફરશું. ખૂબ જ મજા આવી ગઈ ભાઈ, તમે એકવાર જરૂર આવજો બાગેશ્વર ધામ. હા હા. અને હજી મારો પગ દુખે, 21 પરિક્રમા દિનેશભાઈ કરાવી, પણ આમ તો સારું થયું મેં કરી લીધી. હવે મને એમ થાય અંદરથી કે સારું થયું યાર કરી. અહીંયા આપણે આવવાનું કહી દીધા, 1300-1500 કિલોમીટર દૂર થાય આપણા કચ્છથી. તો ફાઇનલી હવે શાંતિથી મને મજા આવી ગઈ, બહુ જ જોરદાર જગ્યા છે. હવે આપણે સૂઈ જઈશું, Vlog કરી દઈશું પૂરો. જો Vlog જોવાની મજા આવી તો લાઈક શેર કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ
કરતા આવજો.
કરતા આવજો. જય શ્રી રામ.
જય શ્રી રામ.